જય માતાજી દોસ્તો, આજના નવા વ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું. આજે છે જસલપુરથી ચોટીલાનો પગપાળા યાત્રાનો બીજો દિવસ અને અમે વહેલી સવારે 2 વાગે ઉઠી ગયા છીએ. ચા પાણી કરીને અહીંથી આગળ ચાલીશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. વહેલી સવારના 6:30 વાગે અમે માંડલ હાઈવે ઉપર અહીં માતાજીની આરતી કરીને નાસ્તો કરીને પછી આગળ ચાલીશું. બધા ભાઈઓ માતાજીની આરતી કરવા માટે બેસી ગયા છે. આ બાજુ આપણે થેપલા બનવાનું ચાલુ છે. આજે વહેલી સવારના નાસ્તામાં છે ગરમા ગરમ થેપલા અને ગરમ ગરમ ચા. સવારના 9 વાગ્યા છે અને અમે અત્યારે પહોંચ્યા છીએ માંડલ સિટીમાં. ચાલો તમને માંડલ શહેરની બજાર બતાવીએ. આ છે માંડલ ગામની બજાર, જ્યાં અત્યારે અમે ચાલી રહ્યા છીએ. આ પુલ ઉતરતા જ એક શાળા આવે છે, ત્યાં અમે રોકાવાના છીએ. પુલ ઉપર જ અહીં વૈભવ લક્ષ્મી વિદ્યાલય આવેલી છે, જ્યાં આગળ અમે અત્યારે રોકાવાના છીએ. તો અહીંયા આગળ આપણા મોકાજી રસોયા જેઓ જમવાનું બનાવી રહ્યા છે. અહીં જમીને આરામ કરીને પછી આગળ ચાલીશું પાટડી બાજુ. જુઓ દોસ્તો, કેટલી સરસ મજાની સુંદર જગ્યા આ આવેલી છે. નાહવા ધોવાથી લઈને તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે.
તો આજે જમવાના મેનુમાં બતાવી દઈએ તમને. આ છે પાપડ, આ છે માંડલના ફેમસ પાતરા, આ છે મગનું શાક, બટાકાનું શાક અને દાળ ભાત. આજે જમવાના મેનુમાં છે ઠંડી ઠંડી શાક, દાળ ભાત, પાપડ, માંડલના ફેમસ પાતરા, મગનું શાક અને બટાકાનું શાક અને પૂરીઓ. તો દોસ્તો, બપોરે 2 કલાકનો વિરામ લઈને અમે હવે આગળ ચાલતા થયા છીએ પાટડી બાજુ, જ્યાં અમારે આજની રાતનો વિસામો છે. તો વાલા દર્શક મિત્રો, આ છે એ શાળા જ્યાં અમે બપોરે રોકાયા હતા. એની બાજુમાં જ અહીં એક નેરિયું જાય છે. આ નેરિયું પાટડી જવા માટે ખૂબ શોર્ટ હોવાના કારણે અમે આ નેરીએ નેરીએ આગળ ચાલતા થયા છીએ અને અત્યારે બપોરના વાગ્યા છે 1:30. ચાલતા ચાલતા અમે અંબે માતાના મંદિરે પહોંચ્યા છીએ. અહીંયા આગળ તમને ભૂલું પડાય એવું લાગે, કેમ કે અહીં બે રસ્તા પડે છે, તો આપણે આ રસ્તે નથી જવાનું, આપણે સીધે સીધે ચાલતું રહેવાનું છે. જો હું તમને બતાવી દઉં, આ છે તળાવ અને આ છે નેરિયું. આપણે જવાનું છે સીધે નેરીએ નેરે. નેરિયામાં અત્યારે પાણી ભરેલું હોવાથી અમે ખેતરમાંથી ચાલી રહ્યા છીએ, તમે જોઈ શકશો. તો તમે જોઈ શકશો દોસ્તો કે આજુબાજુ તમને અહીં ફક્ત ને ફક્ત તુવેરોનું જ વાવેતર જોવા મળશે. આ બધા રસ્તા અમારા દાદાઓના દાદાઓએ કાઢેલા છે, તેથી તેઓના જણાવેલા રસ્તા મુજબ અમે પણ કાયમથી આ જ રસ્તા ઉપર ચાલતા આવ્યા છીએ ચોટીલા જવા માટે. આપણા સંઘના બીજા ભાઈઓ પણ આવી ગયા છે. આ નેરિયું 4-5 કિલોમીટર હોવાના કારણે અહીં રસ્તામાં પાણીની સગવડ ના હોવાના કારણે અમે કાયમથી આ કૂવાનું જ પાણી પીતા આવ્યા છીએ.
જોકે અત્યારે કૂવાનું પાણી ઊંડું હોવાના કારણે અમે અહીંયા એક બોર આવેલો છે, ત્યાંથી પાણી પીને પછી આગળ ચાલીશું. જુઓ, અહીં વનવગડામાં એક બોર આવેલો છે, ત્યાં અમે પાણી પીવા માટે બેઠા છીએ. 11 કિલોમીટર સુધી નેરિયાનો રસ્તો કાપ્યા બાદ અમે પોચારા રોડ ઉપર ચડી ગયા છીએ. 1:30 વાગે અમે નીકળ્યા હતા માંડલ શાળામાંથી અને 1.5 કલાક અમને અહીં રોડ ઉપર આવતા થયો. 2-2 કિલોમીટરના અંતરે આપણા સંઘની ગાડી બધાને પાણી પાવા માટે ઊભી રહી છે. બામણવાથી 1-1.5 કિલોમીટર પાછળ આપણા સંઘની ગાડી બધાને ચા પાણી કરવા માટે ઊભી રહી છે. અહીંથી ચા પીને આગળ ચાલીશું.
ઉપયોગ તો નહીં બતા હતો હવે પાછળ.
સાંજના વાગ્યા છે 4:30 અને અમે અત્યારે બામણવા ગામમાં ચાલી રહ્યા છીએ. પાટડી અહીંથી 8 કિલોમીટર દૂર છે. સાંજના વાગ્યા છે 5:30 અને અમે અત્યારે બેઠા છીએ પાટડી ચોકડી ઉપર. આગળ જતાં અહીં સુંદર મજાનું ફરવાલાયક સ્થળ સ્વામિનારાયણનું મંદિર આવે છે રસ્તામાં, તે હું તમને બતાવવાનો છું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. સાંજના 5:30 વાગ્યા છે અને અમે અત્યારે પહોંચ્યા છીએ વનિન્દ્રધામ પાટડી આગળ. અહીં સુંદર મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે એટલે તમને અહીં ખૂબ જ ટ્રાફિક જોવા મળશે. હું તમને રોડ ઉપરથી જ આ મંદિરનો નજારો બતાવવાનો છું. આ આપણા સંઘના ભાઈઓ ઊભા છે.
લોકો દૂર દૂરથી અહીં ફરવા માટે આવતા હોય છે. તો દોસ્તો, મોડું થવાના કારણે હું તમને અહીંથી મોટું મોટું મંદિર બતાવું છું, તો માફ કરજો. આ છે વનિન્દ્રધામ પાટડી. સાંજના 100 વાગ્યા છે અને અમે તમને દર્શન કરાવવા માટે લઈ જઈ રહ્યા છીએ પાટડી શક્તિમાના મંદિરે. તો કોમેન્ટમાં જય શક્તિમાં લખવાનું ના ભૂલતા. થોડી જ વારમાં અમે પહોંચી જઈશું શક્તિમાના મંદિરે. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ શક્તિમાના મંદિરની અંદર જવા માટે જે મુખ્ય પ્રવેશ દ્વાર છે ત્યાં આગળ. આ વિડીયોના માધ્યમ દ્વારા તમે ઘેર બેઠા પણ મા શક્તિમાના દર્શન કરી શકો છો. તો 140 થઈ છે. અમે ગાયત્રી મંદિરના અહીં ખાંચામાં મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં આગળ આજની રાત રોકાવાના છીએ. તો ચાલો તમને અંદર જઈને અહીં કેવી સગવડ છે તે બતાવીએ. તો દોસ્તો, આ મંદિર છે હનુમાન દાદાનું. અહીંયા આગળ આપણે રસોઈ કામ ચાલુ છે. આ મોટું મંદિર છે મહાદેવ ભગવાનનું. બધા ભાઈઓ જમવા માટે બેસી ગયા છે. તો આજે રાતે જમવામાં છે સેવ ટામેટાનું શાક, ખીચડી, ડુંગળી, સેવ, પરોઠા અને છાશ. તો આજના વિડીયોમાં બસ આટલું જ દોસ્તો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.